ચલો હાલો ભલે દદ્દુ ટાટા.
નીકળ.
તો જો આજે આપણા ઘરે કોણ આવ્યું હે? બાજની પ્રજાતિનું એક પક્ષી, શાયદ તો સિચણો કહેવાય આને. એની ચાંચ ને આંખ ને બધું બાજ જેવું જ હોય અને આ બી બહુ ખતરનાક હોય. મને લાગેલું કે હવે અભયારણ્ય એક આપણા વાડામાં જ બનાવવું પડશે, કેમ કે ઘણા બધા સારા સારા પક્ષી હવે આપણા ઘરની આજુબાજુમાં આવેરા. અને જો મનીષાને લેવા માટે મનીષાનો રથ બી આવી ગયો હોય અને એમના પતિદેવ બી આવી ગયા, હાલ આરામ કરેલા, ઉઠશે એટલે પછી જવાનો નિર્ણય હે. પણ કાકી એમ કરે કે આજનો દી રોકાઈ જાય તો સારું, વાત કરશે, અગર માની જશે ઠીક વાત હે, નહીં તો પછી હમણાં જ નીકળવું પડશે.
છેડો એને છડ્યો હતો
અને આ જો ગેટે ગેટ પણ હવે વાળ વાળની કટિંગ થાય રહી, હેર સ્પા.
કાપતે નહીં હે રૂપાળા, તારા વાળ રૂપાળા બહુ.
હજુ મોટા નથી, કેટલા મોટા થવાના?
હજી બેતાલીસ હાલે.
તઈ પછી પચાસ તો પહોંચી ગયા હવે.
તે પંચ્યાસી વાળા તાણ હોય ને ધોળું હોય કરે રો પછી આપો શું કામ?
હેમાં
તમને ઘેરો
તમે ક્યારે વાળ કપાયા હતા જીવનમાં?
અમને સાંભળતું નથી. વાળ કાપ્યા કે નાનકડા આવીને કાપ્યા તો ખબર નહીં, પછી નથી કાપ્યા.
તઈ જો ના કર.
ભગવાને પોતે કાપી નાખ્યા.
હવે તો ઉતરી જાય એમને મેં.
હવે ભગવાન બધા કાપીને ઠોડી કરી નાખી હતી.
બેબી કટ થઈ ગઈ.
આ વળી ફરી બે ચાર દોતર તેલ લઈ દીધું, નાખ્યું તકડે વળી આટલા લાંબા ત્યાં વળી મંડે ઉતરવા લોંદા.
હા, ઓહો વાહ,
માં ઈ તમાર વાળે ને બેબી કટ કહેવાય.
શું કહેવાય?
બેબી કટ કહેવાય એટલે એટલે વાળને બેબી કટ કહેવાય. એટલે એટલે વાળો ને એને બેબી કટ કહેવાય.
હા, ઉતરે તેનું શું થાય?
ઉતરે ઈ નહીં, એનું નામ બેબી કટ એમ ફેશન એમ.
એટલા વાળની ફેશન ને એમ કેવાય બેબી કટે, એ નાની છોકરીઓ કરે રાઘવી જેવી.
એમ તો જાય લાંબો ભલે એટલા એટલા થયા લાંબા, પણ એ હવે ઉતરી જાય, લોંદા લોંદા ઉતરી ગયા.
છે છે
હમ હવે ઉંમર થઈ કાંઈ.
વળી એ થોડો વળી એ થોડો
આજો અહીંયા થાનું
કાળા વાળ કરી નાખો ને, કાળા વાળ માથામાં
આવી કાળા છે.
કરિશ્મા હે મનસા,
પેન્ટિંગ કરી નાખો માથામાં.
હોય, કલર કલર નાખી દો કલર.
કરિશ્મા નું
અને રઘુભાઈને વાળ કટ થાય રા, આને જરૂર શું હોય વાળ કટ કરવાની?
નીચે ખરાબ થઈ જાય ને કાપવા પડે. બે
ઓ અચ્છા, એમ કે છે વાળના બે મું તો કાપવા પડે. અમારા વાળના છ છ મું તો અમે જો કાંઈ કહી રહ્યા, કાંઈ બોલી રહ્યા. આગળ આગળ રાખી દેતા આમ બધા, આમ આગળ આગળ રાખી દેતા બધા. મંજુલિકા બની ગઈ, મંજુલિકા બની ગઈ.
કરાવેલો.
બાબુ. તો જો મનીષાનો આજનો જવાનો પ્લાન કેન્સલ થઈ ગયો, કેમ કે કાકીની વાત અમારા જીજુએ માની લીધી, માનવી જ પડે, લેડીઝના આગળ કોઈનું હાલ્યું નથી તો શું મોટી વાત હે ને. એટલા માટે આજની રાત અહીંયા જ રોકાશે, કાલે સવારના નીકળશે સાહેબ દસ અગિયાર વાગે. બાકી જો સમાજના ભવનની ડેટ આવી ગઈ તો કામ એકદમ જોરો શોરોથી ચાલુ થઈ ગયું અને એક સાઈડનો ગેટ બનવાનો બી ભાઈ ચાલુ થઈ ગયું હે. આ જો આ સાઈડનો ગેટ છે એ આટલો કન્સ્ટ્રક્ટ થયો હે. આ જો જીજાજી અને એની હાડી લૂડો રમારે, અને જીજાજીને હાડીના વચ્ચે અંતર કેટલું હે? એક બે દાયકાનું અંતર હે. આવડી મોટી હાડી તમારી.
અને આજે કંઈક જમવામાં સ્પેશિયલ બન્યું હશે, કેમ કે ઘરે મહેમાન એટલે. શું બનાવો જમવામાં આજે?
જો હું બનાવું ખાલી ખાતી આઈ નહીં.
હા
તારી ન ગમતી વસ્તુ તને દઈશ, બીજું બીજું બનાવી દઈશ.
છે હા બનાવ તો તો આલુના પરાઠા, આલુના પરાઠા બનેલા, આલુના પરાઠા પણ આપણે પસંદ નથી.
તને ભાવતું ભાવતું બનાવી દઈશ.
જો હું ખાલી ખાતી આઈ નહીં, બનાવડી પછી ખાલી ખાઈ હતી બનાવડી આલુ પરાઠા.
શું બનાવરી તું આ?
આ જો તો કેમ બને?
આમ આમ થોડી બને પરાઠા. આ શું બનાવરી તું?
તો પેલું આમ જ બનશે તઈ આમ થશે, ડાયરેક્ટ આમ નહીં થઈ જાય.
અચ્છા ઓકે સોરી,
કે તો તારે આવું ભાવતું
ઓકે સોરી વાળી નહીં તો.
મને એમ કે સમોસો બનાવરી એટલે.
હા તો સમોસો બનાવી દઉં ખા.
ના મને નથી ખાવો સમોસો, નથી ખાવો ને આપણે આ આલુના પરાઠા નથી ખાવા. મને એમ કે કંઈક બનાવી દઈશ ને પછી એમ કરે કે બપોરનું પડ્યું હોય દાળ ભાત ને એ ખાઈ લેજે. બધા એવા એ જો ઓફ કેમેરો ચાલુ તો મને કે બનાવી દઈશ ને, કેમેરો બંધ કરી મને કે બપોરને ભાત ને હે ખાઈ લેજે.
કહું તરી કોટો બનાવી દઉં.
કેમેરા પછીની
કોટા કે જડે
કોટો મને નહીં ખાવ હે.
રિયાલિટી હે, કેમેરા પછીની
હા કેમેરા પછીની
એમ નહીં કહું,
રિયાલિટી હે.
રિયાલિટી હે.
તને કોટો બનાવી દઈશ, કોટો રોટલી
એ કોટા ને અમને નથી ખાવ, કોટા ને કોતા તમારે એ તમે ખાઓ.
ગરમ ગરમ બનાવી દઈશ.
અમને સાદી રોટલી બનાવી દેશો તો હાલશે બસ. એ તો જો આપણા માટે આ સાદા પરાઠા બને ને બાકી બધા માટે આલુના પરાઠા.
પેલું એક જ દેજો, બાંધી દો. ના ના આમ બાંધી દો.
તો ભલે ખાતા બધા આલુના પરાઠા, આપણે સાદા જ ઠીક. તો આપણે જો ગ્રાઉન્ડે પહોંચી ગયા અને ભાઈ હજી કોઈ એટલા છોકરા આવ્યા નથી, મેં બે ચાર જણા છે, હજુ લાઇટ ઊભી નથી લાગી. આમ મને એમ હતું કે ભાઈ શનિવારે તો આજે ઘણા બધા છોકરાઓ આવશે, પણ હજુ જો ધીરે ધીરે બધા આવવાનું થાય. ને હવે આપણે વાયર લગાડશું ત્યારે લાઇટ ચાલુ થશે. તો આજે છોરા ઓછા તો બધા અમે આ સાઈડ એક જ સાઈડમાં રમી રહ્યા અને હવા બી બહુ તેજ લાગી રહી આજે ભાઈ. તો જો આજની મેચ થઈ ખતમ, છોકરા ઓછા આવ્યા તેમ છતાંય થોડી ઘણી મજા આવી ગઈ. હવે આપણે જઈ રહ્યા ઘરે. ચલો ગુડ મોર્નિંગ અગેન. આજે છે બીજો દિવસ અને આજે ફાઇનલી મનીષા ભાઈ આપણા ઘરેથી વિદાય લે રહ્યા.
એમાં નાખી દે.
અને આજે એવું હોય કે એ જાય એના પછી આપણે ફ્રેશ થવા મળે, આપણે હોલ્ટમાં રાખી દીધા અને આપણે નાસ્તો બી પહેલો દઈ દીધો આજે ભાઈ. આમ તો આપણે શું હોય કે ફ્રેશ થઈને પછી નાસ્તો કરી, પણ મને આજે કે આજે એક દિવસ તું નાસ્તો વહેલો કરી લે અમારી સાથે.
એ દુદુ એ દુદુ
મને મોકલામણી દેતી જા.
તને દઉં અમારે તને દઈ એ તને દેતી તારા રોજ કાઢે.
ના મને નહીં ખબર, નહીં ખપે, નહીં ખપે. અરે
ચલો ભલે દુદુ ટાટા.
હવે એના માટે કાંઈ લઈ ના આવવાનું, કાંઈ તેડી ના જ.
હમણાં હમણાં આવશું ને તો તેડી નહીં આવી, અમે રજા નહીં પડે.
હવે એને ના લઈ આવજો હમણાં.
હમણાં અમે રજા નહીં પડે, હું ભાઈઓ જ આવશું બે.
હા એના માટે કાંઈ લઈ બી ના આવવાનું હવે. હા કઈ કઈ આવો હે.
ભલે આવજો, ભલે આવજો, ભલે આવજો, ભલે
હમણાં થોડા ઘણા આવશે ને તેથી હું મા દીકરો જ આવશું. આ મા દીકરો થયો હશે
હવે આવશે છ સાત મહિને પાછી. હાલો
પાંચ મહિના એન કોણ પાંચ મહિના એન પર આવશે ભલે
ભલે ભલે ભલે.
પ્રોગ્રામમાં આવવા મળશે. હે
હવે હવે પ્રોગ્રામમાં આવીશ.
આને લઈ જવાનું ભેગી. જા બેસી જા ગાડીમાં બેસી જા.
કઈ થઈ રહે.
જવું નથી દીદી ભેગું? સ્કૂલમાં છુટ્ટી મળી જશે તને, જઈશ તો.
લગભગ તમે સાયરા પોસવા ન દે.
ચલો, બાય બાય. રઘુ, બાય કર. આવજો. તો જો આપણે મહેમાનને તો મોકલાવી દીધા, હવે આપણે ફ્રેશ થઈ જાય મસ્ત અને આ વિડીયોને બી એન્ડ કરી. ફરી મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી તમારે ધ્યાન રાખજો. Tata, bye bye, take care. તો જો આજે એક નવો વર્ડ જાણવા મળ્યો હોય કે માની ઉંમરના જે, મતલબ મા જ્યારે નાના હતા ત્યારે એના ફ્રેન્ડ હતા ત્યારે એમ કહેવાયું કે એને શું કહેતા?
જેડલ.
જેડલ કહેતા, એટલે દોસ્તને. મતલબ આપણે કેમ ફ્રેન્ડ્સ કંઈ કે એવી રીતના એ એ સમયમાં જેડલ કહેતા હોય. બોલો, અને તમારા ઘરે કોઈક એવા મોટી ઉંમરના હોય તો એને પૂછજો, શાયદ એને આ વર્ડ સાંભળેલો હશે કે જેડલ એટલે ફ્રેન્ડ્સ થાય.
ગંગાબાઈ, એક લખાબાઈ, એક ડાઈબાઈ.
ઓહો, આવડી બધી જેડલો હતી એમ તમારી? વાડી વાહ.
બેસ્ટ જેડલ, બેસ્ટ જેડલ ફોર એવર.